પહેલા તો એચએમપી વાયરસ છે એની જે રીતે પોઝિટિવ અમદાવાદની અંદર અને આવેલા છે એના અનુસંધાનમાં અમે પીડીએફ હોસ્પિટલ ખાતે આઇસોલેશનની દસ બેડની વ્યવસ્થા ઊભી કરેલી છે એમસીએચ બિલ્ડિંગની અંદર છઠ્ઠા માળે બાળકોના વિભાગની અંદર જેની અંદર ઓક્સિજન અને વેન્ટિલેટર સાથેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ છે ખાસ કરીને દવાઓ ડોક્ટર

અને એ વ્યવસ્થા ઉભી થઈ જાય સર છેલ્લા સાહેબ એકાદ વીકમાં સરદી ઉધરસના જેવા કેસ છે સરદી ઉધરસનો જે સિઝન છે શિયાળાની અંદર મોટા ભાગે સરદી ઉધરસના કેસ સામે આવતા જ હોય છે થોડો વધારો થતો હોય છે તો દસ વીસ ટકા સરદી ઉધરસના વધારો એ સામાન્ય વસ્તુ છે જેને એચપી વાયરસ સાથે કોઈ નિસ્બત નથી ટાઈમમાં જી નહીં મોટાભાગે અત્યારે તો અમે કંટ્રોલ કરી શકીએ એપી ઓપીડી છે અને કોઈ એવું ન પહોંચી શકાય કે એવી કોઈ વ્યવસ્થા નથી પણ છતાં પણ જેવું દર્દીઓ વધશે તો અમે બાર કલાક માટે સ્પેશિયલી એચપી જે રીતે કરતા એચએનપીવી વાયરસ માટે નવ યુવપી ઊભી કરી શકશો તો બાળકો માટે ખાસ વ્યવસ્થા એચએન્ટીવી વાયરસ છે એ નવો વાયરસ નથી બે હજાર એકથી ઇન્ડિયાની અંદર છે એ કોઈ સિરિયસ વાયરસ નથી દર વખતે સિઝનની અંદર શરદી ઉધરસ જેવા લક્ષણો આવે છે અને અપર વિશ્વ કરી ટેકની અંદર બે દિવસથી સાત દિવસની અંદર રહે છે અને મટી જાય છે જે નાના બાળકો છે જેની ઇમ્યુનિટી નથી અથવા તો બહુ મોટી ઉંમરના છે કે જેની ઇમ્યુનિટી લો છે અથવા તો કેન્સર અને જેવી જેવા રોગ ધરાવે છે કે જેની ઇમ્યુનિટી ઓછી છે એવા લોકોને એ લોઅર એન્સ્પાયટરી ઇન્ફેક્શન કરે તો એ તમામ સુવિધાઓ આપણી પાસે ઉપલબ્ધ છે અને એ આપણે બહુ સારી રીતે કરી શકીએ છીએ. વાયરસ પ્રાઇવેટ લેબમાં કેમાં કોઈ થઈ શકે ગમે ત્યાં આર્ટિફિશિયલ ટેસ્ટ જે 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 થતી હોય કે SRCP વાયરસની ટેસ્ટ થઈ શકે. ખાસ કરીને જે રીતે આ એચમ કોરોના વાયરસ છે વિરુદ્ધોને માડકોમાં વધુ જોવામાં આવી છે તો લોકોએ શું સાવચેતી રાખવી? ખાસ સાવચેતી રાખવાની છે કે ભીડભાડવાળી જગ્યાએ ન જવાય અથવા તો તમને શરદી ઉદ્રસ હોય તો તમે ઘરની અંદર આઇસોલેશન ની અંદર રહો બીજા લોકોના ચેપમાં ન હોવા છતી વાયરસ છે એક આપણી છીક બાજુમાં હોય અને છીક ખાય તો જે રીતે આપણે સામાન્ય શરદી ઉધરસ ફેલાય એ જ રીતે આ વાયરસ ફેલાય છે તો જ્યારે તમને શરદી ઉધરસના લક્ષણ હોય કે તાવ હોય તો તમે ભીડભાડ ભીડવાળી જગ્યાએ ન જાઓ અથવા તો એક રૂમ ની અંદર રહો તો એક બે દિવસની અંદર બે થી સાત દિવસનું એનો લાઈફ સાયકલ છે સાત દિવસની અંદર એની મેળે મટી જાય છે સામાન્ય શરદી ઉધરસ આમાં શું ફરક છે કસો ફરક આ આ સામાન્ય શરદી ઉધરસના જ લક્ષણો છે પણ ઘણી વખત શ્વાસ જ્યારે ફેફસાની અંદર ફેલાય ત્યારે તમને શ્વાસ ચડવાની કે એવી કોઈ તકલીફ ઊભી થાય અને હાઈબ્રેડ ફીવર ઊભો થાય બાકી કોઈ તકલીફ નથી કોઈ લોકોએ ગભરાવાની જરૂર નથી એવો કોઈ ડેડલી વાયરસ નથી હજી સુધી એચએમપી વાયરસથી કોઈ સિરિયસનેસ આવી હોય ને ડેથ હોય એવા કોઈ રિપોર્ટિંગ ઇન્ડિયામાં નથી થયા જે કંઈ કેસ થયા છે બધા સ્ટેબલ છે અને એક બે કેસ તો ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે એટલે આનાથી ગભરાવાની જરૂર નથી સામાન્ય શરદી ઉધરસની દવાઓ તમે લો ખાસ કરીને જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે તમે દવા લો ખોટું ઊંટવું કરીને કે એવી રીતે ના લો તો આરામથી આ વાયરસ સાથે આપણે લડી શકીએ છીએ